નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે હક પત્રકમાં પડેલી નોંધ સામે કેવા સંજોગો દરમિયાન જો તેની અંદર ફેરફાર થાય તો તમે તેની અંદર વાંધો ઉઠાવી શકો છો. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જો તમારી ખેતીની જમીનની અંદર કોઈપણ પ્રકારનું વેચાણ દસ્તાવેજ થયો હોય અથવા તમારા જ ફેમિલીના કોઈપણ તમારા જે ભાઈ બહેન છે તેમનું પેઢીનામા દ્વારા વારસાઈ થઈને જો નામ તેની અંદર દાખલ થયું હોય ખેતીની જમીનમાં, તો દર્શક મિત્રો, તેની અંદર તમારા જેટલા પણ ભાઈ બહેન છે, જો તેમાંથી કોઈ પણ એક પણ અથવા એક અથવા બે ભાઈ બહેનનું કોઈનું પણ નામ છુપાવીને અને પેઢીનામું બનાવવામાં આવ્યું હોય અને તેમના નામ જો ખેતીની જમીનની અંદર ચડી ગયા હોય તો દર્શક મિત્રો, જે પણ ભાઈ બહેનના નામને છુપાવવામાં આવેલ હોય તેઓ જે તે હકપત્રકની અંદર ફેરફાર થયો હોય તેની માટે વાંધા અરજી કરી શકે છે. દર્શક મિત્રો, જ્યારે કોઈપણ સંજોગોની અંદર જો પેઢીનામા દ્વારા તમારા નામ છુપાવવામાં આવ્યા હોય, તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે એક પિતાને ધારો કે ત્રણ અથવા ચાર ભાઈ બહેન છે, તેની અંદરથી એક બહેન છે અને ત્રણ ભાઈ છે, તો ત્રણ ભાઈ મળીને જો પિતાના અવસાન બાદ પેઢીનામું ખોટું બનાવે છે કે મારા પિતાશ્રીના અમે માત્ર ને માત્ર ત્રણ જ ભાઈ છીએ, બેન કે બીજા ભાઈ કોઈ નથી, પરંતુ ખરેખરની અંદર એક બેન છે કે જેમનું નામ છુપાવવામાં આવ્યું હોય છે. તો આ રીતે જો પેઢીનામું બની ગયું અને દર્શક મિત્રો, જ્યારે પણ પેઢીનામું બને છે ત્યારે જે તે જમીન જે ગામમાં હોય છે એ ગામના જે રહેવાસી હોય છે એ ઓછામાં ઓછા બે સાક્ષીઓને પણ જરૂરપણે લેવાના હોય છે અને તેમનું પણ જે તે સાઇન કરવાની હોય છે અને તેમનું પણ બયાન લેવાનું હોય છે, એટલે કે તેમની જુબાની લેવાની હોય છે કે જે મરનાર વ્યક્તિ છે તેમને ખરેખરની અંદર આટલા જ સંતાન છે. પરંતુ જો તે સાક્ષીઓ પણ મળેલા હોય દર્શક મિત્રો, અને ચાર ભાઈ બહેનની જગ્યાએ માત્ર ત્રણ ભાઈ છે તેવું દર્શાવીને અને તે ખોટું જે પેઢીનામું બને છે, વારસાઈ થાય છે, ત્યારબાદ જે બાકી રહેલા જે પણ સભ્ય છે એટલે કે જે બહેન છે તે વાંધા અરજી ઉઠાવી શકે છે. દર્શક મિત્રો, પ્રાંત અધિકારી સાહેબ શ્રીને હવે પછીની આ જે સત્તા છે તે સોંપવામાં આવેલ છે. જ્યારે તમારી કોઈ પણ પ્રકારનું વારસાઈ દ્વારા નામ ચડાવવામાં આવે છે અને જો કોઈ પણ ભાઈ બહેનને છુપાવવામાં આવે છે પેઢીનામાની અંદર, તો જે વ્યક્તિનું નામ છુપાવવામાં આવે છે તે વ્યક્તિ અરજી કરી શકે છે કે જે પણ વારસાઈ થઈ છે તેની અંદર લીગલી હું પણ તેની અંદર હકદાર છું, કારણ કે જે મરનાર વ્યક્તિ છે તે મારા પિતાશ્રી થાય છે, એટલે હું તેમનું સંતાન છું, પરંતુ મને વારસાઈની અંદર પેઢીનામાની અંદર મારું નામ છુપાવવામાં આવેલ છે અને મારું નામ દાખલ કરવામાં નથી આવેલ, જેની સામે મને વાંધો છે. તો દર્શક મિત્રો, જે તે તમારી પાસે તમારા પુરાવા હોય, તમારા પિતા, તમારા જે અવસાન પામેલા પિતા છે તેમનું તમે સંતાન છો, તેવા તમારી પાસે જે પણ પુરાવા હોય તે પુરાવાના આધારે તમે પ્રાંત અધિકારી સાહેબશ્રીને એક અરજી કરી શકો છો. પ્રાંત અધિકારી સાહેબ એટલે કલેક્ટર સાહેબશ્રીને. દર્શક મિત્રો, જે પણ વ્યક્તિને આ રીતને જે એમનું છુપાવવામાં આવેલ છે તેવા વ્યક્તિએ એ જે પ્રાંત અધિકારી સાહેબ છે તેમને એ અરજી કરશે, પ્રાંત અધિકારી સાહેબશ્રી એમને સાંભળશે. અને દર્શક મિત્રો, જો તમે સાબિત થશો કે હા, તમે જે ગુજરનાર વ્યક્તિ છે તેમના ચાર સંતાન છે, પરંતુ માત્ર દીકરાઓએ જ પેઢીનામું બનાવીને વારસાઈ કરી લીધેલ છે અને બહેનનું નામ નથી દાખલ કર્યું અથવા નથી જણાવેલ, તો દર્શક મિત્રો, એ જે વારસાઈ થઈ ગયા પછી જે નામ સાત બારની જે જમીન છે તેની અંદર ચડી ગયા હશે તો એ બધું જ પુનઃ પાછું જે રીતે હતું તે રીતે જ થઈ જશે. એટલે જે પણ વારસાઈ થઈ ગઈ છે એ વારસાઈ રદ થશે અને મૂળ રેકોર્ડ જે હતો વારસાઈ થતા પહેલાંનો તે જ પ્રમાણે ફરી પાછો જે તે જમીનની અંદર જે પણ અરજદારોના નામ હતા તે મૂળ રેકોર્ડ્સ પર ફરી પાછા આવી જશે. અને દર્શક મિત્રો, જો ફરીથી જો બધાના નામ ચડાવવા હોય તો સાચી રીતે જેટલા પણ એમના અરજદારો છે, એટલે જે અવસાન પામનાર વ્યક્તિઓના જેટલા પણ સંતાનો છે એ દરેકના સાચી રીતે પેઢીનામું બનાવવાનું અને એમનું જે વારસાઈ છે એ બધાના જેટલા પણ નામ છે એ બધાના જ નામ, એક પણ નામ છુપાવ્યા વગર જે રીતના જે પદ્ધતિસર વારસાઈની પ્રોસેસ હોય છે એ કરવાથી ફરી પછી બધાના જ નામ ચડશે. એટલે દર્શક મિત્રો, જો તમારું નામ છુપાવવામાં આવેલ હોય અને હકપત્રકની અંદર ફેરફાર થઈ ગયો હોય તો તમે તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેના આધારે તમે અરજી કરીને એ જે વારસાઈ થઈ ગઈ છે તેને તમે રદ કરાવી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.